નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કેનાલનું પાણી ખેડૂતો માટે આશીર્વાદ કે અભિશાપ? જામનગરના ચેલાવાડી વિસ્તારમાં કેનાલના પાણીથી જીરાના પાકને ભારે નુકસાન. જામનગર શહેરના ચેલાવાડી વિસ્તારમાં ખેડૂતોની ચર્ચા મુજબ સર્વે નંબર 552 અને 553 વાડીમાં જીરું આવેલું હતું. તેમાં કેનાલમાં પાણીથી નુકસાન થયેલ છે. પાણી છોડવામાં કેમ આવ્યું? બે દિવાળીમાં વાવેલા જીરા પર પાણી ફરી વળ્યું તેમજ 40 વીઘામાં વાવેલ મગફળી તેનો ભૂકો વાડીમાં હતો, તેના ફરતે આ કેનાલના પાણીનો ભૂકો બધોય નષ્ટ થઈ ગયો. ખેડૂત રાત દિન મહેનત કરી ખેતરમાં વાવેતર કરતા હોય, જે પાણી છોડવામાં આવ્યું તેનાથી નુકસાન થયું તો જવાબદાર અધિકારીઓ સાહેબો વળતર મળશે તેવી સવાલ ખેડૂતો કરી રહ્યા છે. એવો જોઈએ સત્ય સ્વરાજ ન્યૂઝ જામનગર શહેરના બ્યુરો ચીફ મુસ્તાક કુરેશીની ચેલાવાડી વિસ્તારની ગ્રાઉન્ડ રિપોર્ટ.
આપણે મસીતિયા ગામના જે ખેડૂતોને નુકસાન થયું અને સ્કૂલ પાસે આપણે પાણી જોયું, કેટલું બધું આવી ગયું. આપ જોઈ શકો છો રંગમતી અત્યારે ગામ ચેલાના અંદર આપણે જાય છે, સાહેબો છે કે નહીં? ગ્રામજનો સાહેબોની વાટ જોઈ રહ્યા છે. સાહેબો હમણાં આવી રહ્યા છે. ક્યારે સાહેબ આવશે? સાહેબ કોઈ નથી ને?
આર્યા સાહેબ છે, શિવભાઈ, શિવ સાહેબ.
તમારું શું નામ?
મુકેશભાઈ.
શું તમારું કામ અહીંયા?
મારા મજૂર, રોજમદાર.
શિવભાઈ, આપણે જોઈ શકો છો શિવભાઈને માંથી બોલાવ્યા, અડધી કલાક થયા, પોણી કલાક થયા, અત્યારે વાટ જોઈ છે. શિવભાઈ, તમારું કામ શું અહીંયા ડેમે?
હું ફિલ્ડ એન્જિનિયર છું.
Field engineer.
હા.
કેટલો સમય થયો?
અત્યારે 6-7 મહિનાથી આવ્યો એને અહીંયા.
પગાર કેટલો છે?
26,000.
સરકારી નોકરી છે?
હા, અત્યારે ફિક્સ પગાર ઉપર છે એટલે કાયમ.
હવે અહીંયા સાહેબ મેન કોણ છે?
Section officer.
એનું નામ?
પરેશ બંધિયા.
આવે છે ને જામનગર?
આવે છે, જામનગરથી નીકળી ગયા છે, આવે છે.
ઓકે. હવે જામનગરથી જે સાહેબો આવી રહ્યા છે, મેન જે છે સરકારી અધિકારી જેના હાથમાં આ બધું તંત્ર હોય, તેની સાથે આપણે આગળની ચર્ચા કરશું. જે બીજા અહીંયા ડેમે નોકરી કરે છે તેમને આપણે પૂછીએ તેમનો પગાર કેટલો છે ને કેટલા વર્ષ ત્યાં નોકરી કરે છે. તમારું નામ શું છે?
હા, મુકેશભાઈ વકમલાલ પરમાર. મારો પગાર 45,000 જેવું આવે છે.
અને શું કરો છો, શું કામગીરી?
આ મજૂરી, સાફ સફાઈ ડેમની.
એટલે કેનાલની શેની?
કેનાલની, એટલે બંગલે સાફ બંગલો સાફ સુફ રાખવાનો.
કેનો બંગલો?
આપણા રંગમતી ડેમનો.
રંગમતી ડેમનો બંગલો ક્યાં છે?
આ રહ્યો બાજુમાં.
બાજુમાં જ છે.
વાત કરાવી.
મેન મોય.
તમે વાત કરી મારી જોડે.
નહીં, એ મારો ભત્રીજો હતો.
તો કાલે જે પ્રશ્ન
તમે કાલે 11:30 વાગ્યા મારા ભત્રીજાને તમે કીધું કે હું સ્થાનિક જગ્યાએ આવું છું, બરોબર? તમે જોવા આવ્યા કે આ પાણી ક્યાં? સાહેબ, હકીકતની વાત છે ને, એટલે પાણી તો તમે છોડ્યું.
સાહેબ, હાલત જોઈ જાઓ. અમારે 1.5 કિલોમીટર વાડી છે.
બરોબર. અમારે કેનાલનો ને અમારે ક્યાં લાગે વળગે?
કાલે 4 વાગ્યાની વાત છે. ઓફિસે કાસમભાઈ આવ્યા હતા ત્યારે વાત થઈ.
હજી હાલમાં બે મોટરનું પાણી આવે છે. હવે અહીંનું પ્રવાસ અહીંથી તમે બંધ કરો તે પછી વાં પાણી પૂગી રહે સાહેબ, બરોબર? કેટલે દીએ બંધ થઈ રહે આટલો પાણી?
કેનાલ મોટી હોય એટલે હાલો બંધ થતા પૂગતા ને એ પાણી ચાલુ રહે એમ.
બરોબર.
કાલે હે પાણી હાવ બંધ થઈ ગયું હતું ને.
તો અમારો કશું શું, અમે ફોર્મ ભરાવ્યો કોઈ દી, અમે કોઈ દી પાણીનો ઉપયોગ કર્યો?
એક જણ આ કેનાલનો નિકાસ ક્યાં?
બરોબર, અમને ક્યાંય કેનાલ લાગે છે?
તમારા ભત્રીજાએ વાત કરી તે પછી તો પાણી હાવ સ્ટોપ કરાવી દીધું હતું. કાલ સાંજે, કાલ સાંજે હાવ બંધ.
તો કરાવી નાખ્યો. 3 દિવસ ત્યાં પાણી આવે છે.
અત્યારે એ તો જૂનો આવી ગયો ને, એ પછી નથી આવ્યું.
બે રાત એમને બે દિવસ ને બે રાત. હજી હાલમાં અમારી 4 મોટર ચાલુ.
હા, એ પછી નથી આવ્યું.
આપ જોઈ શકો છો સાહેબ આવી ગયા છે. હવે આપણે આગળની ચર્ચા સાહેબ સાથે કરશી. સાહેબ આવી ગયા છે અહીંયા ચેલા ડેમે, સાહેબ સાથે આગળની ચર્ચા કરશી. એક જ મિનિટ. સાહેબ, તમારું નામ શું?
પરેશ બંધિયા.
આમ અહીંયા લ્યો. આપમાં જો. હા, કેટલા વર્ષથી આ નોકરી કરો છો?
અહીંયા રંગમતીમાં એક વર્ષ છે.
એક વર્ષ થયા. તો સાહેબ, તમારો તો હોદ્દો પણ મોટો હશે અને પગાર પણ ઘણો હશે, બરાબર? તો આ જે ખેડૂ એક હાથવાળા પણ છે આ ભાઈ, તે મહેનત કરી કરી અને અત્યારે ચોમાસું તો છે ને, આટલું બધું વાવ્યું હતું જીરો, તો આ જે કેનાલ છે, કેનાલની તમે પરિસ્થિતિ જોઈ કે કેનાલમાં પાણી છોડવા લાયક કેનાલ છે?
હા, કેનાલમાં પાણી પરિસ્થિતિ જોઈએ ને એ જોઈને જ આપણે પાણી છોડતો હોય ને બધાની ડિમાન્ડ મુજબ જ પાણી છોડતો હોય.
તો મેં તો હમણાં કેનાલ જોઈ, કેનાલ જેવી કેનાલ લાગતી નથી.
અનલાઇન કેનાલ હે, લાઇન કેનાલ અનલાઇન કેનાલમાં ફેર પડે.
તો આ કેનાલ પાકી ન કરવાની હોય?
પાકી કેનાલની કાંઈ રજૂઆત નથી ને લાઇન કેનાલ હે અત્યારે અનલાઇન કેનાલમાં આમાંથી બધાને પાણી પહોંચી જાય એટલું સફિશિયન્ટ છે કેનાલ નેટવર્ક.
સરકાર દ્વારા તો એવી છે ને બધી વસ્તુ કે ભાઈ સારું ને પાકું કરવું, વિકાસમાં તો આવે ને.
બંને થાય, લાઇન કેનાલના ફાયદા હોય ને ગેરફાયદા હોય. અનલાઇન કેનાલ છે તો અહીં આજુબાજુના બધાના તળ ભર્યા રહે પાણીના, કેનાલ છૂટતી હોય.
તો અત્યારે જે કેનાલ છે એ કેનાલ તમે છેલ્લે જોઈ પાણી ક્યાં જાય છે? કેનાલ તો વાડીમાં પૂરી પૂરી થઈ જાય છે. કેનાલ છેક સુધી જાવી જોઈએ.
આ કેનાલનો નિકાલ હોય.
નથી, નિકાલ નથી. એક જ મિનિટ ભાઈ. સાહેબ, એ કેનાલ તમે ચાલુ કરી પછી પાણી ક્યાં જાય છે તેના પાણી જોવા કોઈ રાખ્યો છે સરકારી કર્મચારી?
હા, સરકારી કર્મચારી વર્ક આસિસ્ટન્ટ છે બે, એક આપણે રેગ્યુલર રોજમદાર છે.
ક્યાં છે? લાવો તો આ બાજુ બોલાવી લે. બીજા કોણ છે?
દેત્રોજાભાઈ ને શિવસિંહ સેંગર અને કેનાલ કંટ્રોલ કરવા માટે છે રાજુભાઈ.
અહીંયા લ્યા જાઓ. કોણ છે હવે? કેનાલ ચાલુ થઈ તો આ ભાઈ જોવા ગયા કે પાણી ક્યાં તૂટેલો પાઇપ છે, ક્યાં નીકળે છે, એ પાણીથી નુકસાની કેટલી થાય છે? એ સ્કૂલ છે, એ સ્કૂલ પાસે છોકરા બાળકો હાલી નથી શકતા, ચોમાસામાં જ ગારો કીચડ હોય. આપણા ગુજરાતમાં રોડ રસ્તા તો બધે છે નહીં, બન્યાય નથી, તો તમને વાકીફ હશો તમે. તો અત્યારે તમારા કેનાલના પાણીથી પાઇપ તૂટેલા છે અને કેનાલનો છેડો આજ લોકો જોવા ગયા કે નુકસાની કેટલી થઈ રહી છે?
હા, નુકસાની થઈ રહી છે બરાબર. કાલે કેનાલમાં પાણી પાછળ ગયું એનું એક જ રીઝન કે આજ ભાઈ છે બે દિવસથી આપણે મિટિંગ આજે રાખી હતી ને ત્યારે મિટિંગમાં હાજર હતા કે ભાઈ અમારે પાણી જોઈએ છે એમ. અઠવાડિયાથી આપણે ફોર્મ ભરતા હતા, બધું કર્યું, પછી પાણી અહીંયા આપણે મોકલ્યું તો પછી કોઈએ પાણી લીધું નહીં, બરાબર. એકી સાથે આટલા કિલોમીટરનું હોય પાણી ઉપરથી આવતું હોય ને પછી એકી સાથે લેવાનું બંધ કરી દઈએ તો એ કંટ્રોલ કરવું અઘરું પડે ને એને લીધે આ નુકસાની એને થઈ. અને એનું હે એનું તો તમે કયો છે એ અત્યારે આપણે જઈએ જ છીએ, આ પતે એટલે આપણે સ્થળ ઉપર જોઈ લઈશું.
અને હવે આ લોકોની જે ખેડૂતની નુકસાની થઈ જીરાની, એનું શું કરવાનું?
નુકસાનીને આપણે જોઈ લઈએ ને બાકી એની રજૂઆત કરે, અરજી કરી દઈએ, જે નિયમ મુજબ થતું હોય છે એ આપણે કરશું.
ઓકે સાહેબ, thank you.
આપણે મીટિંગ થઈ.
હવે અમારા 15થી 20 વીઘા જેવો જીરો ખતમ. કાલે તમે પણ આપણે કાલે જોયું, આજે જોયું, હાલ તકે જોયું, મોટું અમારી ચાલુ છે, બરોબર. અત્યારે હવે આ એક એક હાથે રાતને દી પાણી વારે છે, કૂચે મરે છે. અત્યારે અમારો એક માણસ ગોધરા રાખેલા છે, એ લબાચા ભરીને બે એક જાણું અત્યારે તકલીફમાં વયો ગયો છે. અત્યારે અમારે કે કયા રસ્તે હાલવાનું, અમારે કયો રસ્તો કાઢવાનો?
બરોબર.
આ કુદરતી આફત આવી, કમોસમી વરસાદ, એ તો આપણે કોને ઉપરવાળાને કહેવાને. અત્યારે આ સાહેબોની આફત આવી, હવે અમારે કયા પગલે જવાનું?
આ સાહેબે અત્યારે આપને સારો જવાબ દીધો, એ આવે છે અને જે થાય લીગલી સાહેબે કીધું એ કરવા તૈયાર છે.
અમે ઈ કહેવા માંગીએ છીએ.
સાહેબ પાસેથી સારો જવાબ મળ્યો.
હા, બરોબર છે.
સરકારી અધિકારીમાં નોકરી જે સરકારી કરતા હોય એને જરાક બહુ જ પાવર હોય, પણ આ સાહેબ સાથે આપણે જોયું તો સારો બહુ જવાબ મળ્યો, બહુ શાંતિપૂર્વક જવાબ મળ્યો સાહેબ.
કાંઈ કેવું નથી. ના ના ના, નરમાઈથી સારો જવાબ આપણે આપ્યું છે.
તો મળ્યો ને, તમે જોયું ને આપણે?
હા, સારો જવાબ આપ્યો.
હા,
હવે સાહેબ એમ કહે છે કે પાણી કોઈએ સંભાળ્યો નહીં, તો પાણી જેને જોતો છે, જેને ફોર્મ ભરાવ્યા છે એના આગળ તમે જાઓ, એની અમે ફોર્મ ભરાવ્યો નથી, અમને પાણી લાગતો નથી. અમાર
આ કેટલા ફોર્મ ભરે તો પાણી છોડવાનું આવે?
એ હવે અમે કોઈ દી ફોર્મ ભરા અમને
સાહેબ, કેટલા ફોર્મ આ ભરે તો પાણી છોડવાનું?
એ આપણે મીટિંગ થાય ને, મીટિંગ રાખીએ, કેનાલ છોડતી પહેલા મીટિંગ રાખીએ, એ મીટિંગમાં આપણે ટાર્ગેટ મુજબ નિર્ણય
કેનાલ જ અમને નથી લાગતી તો અમને ક્યાં
ટાર્ગેટ એટલે કેટલા આમ ટાર્ગેટ હોય, 100 કે 80 કે
થાય. હા, 100, 80, 100, 70, 60, 70માં જનરલી આપણે દર વખતે આપણે ખોલતા હોઈએ છીએ.
છોડી દેવા?
હા,
અને આ જે લોકોએ ફોર્મ ના ભર્યું હોય તેનું કાંઈ આપણે જાણ કરવાની કે ભાઈ તમે ફોર્મ ના ભર્યું તો શું છે એવું કાંઈ?
ના, એને તો જરૂર હોય એટલે ફોર્મ ભરવા આવે.
હા.
જેને પાણીની જરૂર હોય, આપણે મિટિંગ રાખી હોય, મિટિંગ પછી અઠવાડિયાનો કે ટાઈમ આપીએ કે ભાઈ અહીંયા બેઠા હોય ફોર્મ ભરવા માટે, એ આવે અને ફોર્મ ભરી જાય.
અને બીજું સાહેબ એક પ્રશ્ન પૂછીશ કે આ કેનાલ જે છે અત્યારે મેં પરિસ્થિતિ જોઈ બહુ ખરાબ છે, આવી કેનાલ તો હોવી ન જ હોય, બહુ બધે ભરેલી ને જરાય ઊંડી નથી. આ કેનાલના કોઈ સરકાર ઉપરથી સરકારશ્રી પૈસા કે કાંઈ ગ્રાન્ટો પાસ થાય છે કે થઈ જ નથી આજ દી સુધી?
કેનાલ તો જે તમે પરિસ્થિતિની વાત કરો એ અનલાઈન કેનાલ છે, એના લીધે તમને એવું જોઈને આપણે લાગે, કારણ કે ક્યાંક ફૂલ કટિંગમાં કેનાલ હે અને ક્યાંક ફિલિંગમાં કેનાલ હે, એટલે અનઇવન તમને જોવા મળે.
એના એટલે એના કાંઈ પૈસા ઉપર સરકારથી આપ્યા છે કાંઈ કામ કરવા કે કાંઈ અહીંયા ના?
નહીં, એ તો હે લાઈન કેનાલની રજૂઆત આવે, આપણે લાઈન કેનાલ કરવાનું હોય, રજૂઆત આવે બધાની, તો આપણે લાઈન કેનાલનું એસ્ટિમેટ મૂકીએ તો સરકાર રૂપિયા આપે જ છે કામ કરાવવાનું.
એટલે અત્યાર સુધી રૂપિયા નથી આપ્યા હું એમ પૂછું છું સરકારશ્રી?
અત્યાર સુધીના હોય જ, આપણે સાફ સફાઈને દર વર્ષે જે રેગ્યુલર કામગીરી હોય એ કરાવવાનું હોય.
તો એ સફાઈ તો થઈ નથી લાગતી, એને ઘણી ઠેકાણે પાઇપ તૂટેલા છે. તો હું તમને એ જ પૂછું છું કેટલા રૂપિયા સરકારશ્રી ઉપરથી સફાઈના કે આપે છે?
એ તો દર વખતે આપણે જે એસઓઆર ના ભાવ હોય ટેન્ડર મુજબ એ અલગ અલગ.
આશરે તમને તો ખબર જ હોય સાહેબ.
આશરે 2 લાખ 2.5 લાખ.
બસ 2 લાખ 2.5 લાખ કેનલ
હા, એ તો કેનાલમાં ના સાફ સફાઈ એટલા જ હોય.
એટલા જ. અને કેનલ બનાવવાના કાંઈ
બનાવવાનું જેવું એસ્ટિમેટ હોય, જેવા સ્ટ્રક્ચર હોય કે જેવી રિક્વાયરમેન્ટ હોય એના ઉપરથી અલગ અલગ.
ચોપડે આ કેનાલ બનેલી નથી કે બનેલી છે? ચોપડા ઉપર કાંઈ
ચોપડા ઉપર બનેલી છે.
ચોપડા ઉપર બનેલી
એ તો કેનાલ હોય એટલે કેનાલ ચોપડા ઉપર જ બનેલી હોય, એ બધું સમકક્ષ હોય.
કેવી બનેલી હોય એ ના હોય કે કેનાલ કેટલી ઊંડી કેટલી પહોળી.
હા, એ તો બધાના સેક્શન મુજબ હોય.
અત્યારે તો તમે કેનાલ જુઓ
એ કેનાલ અત્યારે એ ઓનલાઈન કેનાલ છે એટલે સેક્શન તમને પ્રોપર નહીં દેખાતો હોય, બાકી કટિંગ ફિલિંગ ને એ મુજબ જ બનેલું છે.
હવે આ અમે જોઈ છીએ ક્યારેક ક્યારેક એની કોઈ નીકળી, અમારો તો બહુ દૂર રહેવાનું પલ્લો થઈ જાય છે વાડી.
કે ભાઈ ઉતરે
ક્યારેક અમે સગાવાલાની ને ત્યાં ગામમાં વાડીએ ને અમે આવતા હોય ક્યારેક જોતા હોય કેનાલ સાફ થાય છે, એ 100% જેસીબીનો સુપડો મારી દે છે, બરોબર, એટલું સાફ થાય, કોઈ બાવેડો એને બારે કાઢે ના.
અને સ્કૂલ સુધી શું
હવે વાડી શાળા 2 સ્કૂલ ત્યાં સુધી સાફ થાય છે, ત્યાંથી પછી આગળ બહુ લાંબી કેનાલ છે, ત્યાં એનાથી આગળ કોઈ ગયો નથી,
વાડી સાડા 2 થી ઉપર
બરોબર, એનાથી આગળ કોઈ દી કોઈ ગયો નથી. હવે ત્યાંથી આગળ પાણી એને ત્યાંથી ગોળામાંથી જો પુલિયામાંથી પાણી મૂકી દે છે, ત્યાંથી સીધો નદી લઈને અમારી વાગ પછી ગમે ત્યાં જાય, કોઈ જવાબદારી નહીં.
આપણે જોયું સાહેબો અને જે મસીતિયા ગામના જે ખેડૂત છે તેમની સાથે પણ ચર્ચા કરી, સાહેબ સાથે પણ ચર્ચા કરી અને હવે જે સ્થળ પાસે પણ અમે જઈ રહ્યા છીએ, એટલે ક્યાંક ને ક્યાંક સત્ય શું છે એ આપણે બતાડવાની.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.